બનાસકાંઠાના થરાદની મુખ્ય કેનાલ મોતની કેનાલ બનતા ચકચાર મચી ગઈ છે. થરાદની આ કેનાલમાંથી બે તરતા મૃતદેહ જોવા મળતા આ વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે. આ બનાવની વિગત મુજબ બનાસકાંઠાના થરાદની મુખ્ય કેનાલમાંથી બે તરતા મૃતદેહ જોવા મળ્યા હતા. અહીંથી અવરજવર કરતા રાહદારીઓનું ધ્યાન આ તરતા મૃતદેહો પર ગયું હતું. તેમણે તાત્કાલિક ફાયર બ્રિગેડને આ અંગે જાણ કરી હતી, જેને પગલે ફાયર કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. બાદમાં તેમણે કેનાલમાંથી બંને મૃતદેહો બહાર કાઢ્યા હતા. આ અંગે તપાસ કરવામાં આવતા બંને પ્રેમી પંખીડા હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું હતું. થરાદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકોની ઓળખ થતાં સરનામા અંગે વધુ તપાસ હાથ ધરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.